આજે રોજ અમારા ગામની અંદર મેઘડ નદીની અંદર ઉપરવાસ પાણીનો પ્રવાહ વધુ હોવાથી એક દંપતી, તેમાં પતિનું અંદર પગ લપસવાથી, પુલ ઉપર પગ લપસવાથી લાપતા છે. જેની જાણ તેની પત્ની દ્વારા અમને થતાં હું સરપંચ શ્રી રાજુભાઈ તથા ગ્રામ લોકો સ્થળ ઉપર જઈ અને તંત્રને જાણ કરતા 2 કલાકની જહેમત બાદ તણાવેલ વ્યક્તિ જે મેઘરની અંદર તણાણા છે, જે અમારા કેનાલનું કામ કરતા હતા, તે મજૂરનો હજી સુધી કોઈ પતો નથી અને શોધખોળ આગળ ચાલુ છે.